જેથી કરીને કોર્ટમાં આનો જે જીડીસીઆરનો નિયમ છે એને ફોલો થાય બે હજાર ઓગણીસથી તો અમારે ધ્યાન ઉપર આવ્યું ત્યારે અમે લોકોએ શું કર્યું કે અમે લોકો પહેલાં આરટીઆઈ કરી ગયેલી આઈટીઆઈ બધી વિગત મળી આઈટીઆઈની વિગતની અંદર પણ એવું છે કે આ જીડીસીઆરના એ લોકોએ અમુક ટોમ્સ એન્ડ કન્ડિશન રાખી છે કે આના સ્ટ્રક્ચર ડિઝાઇનર કોણ છે અને સ્ટ્રક્ચર ડિઝાઇન કેવી છે આની સ્ટેબિલિટી શું છે આની અંદર કેટલું સ્ટીલ યુઝ કરવામાં આવ્યું આની અંદર આજુબાજુના રહેવાસીઓનું એનઓસી લેવામાં આવ્યું છે કે નહીં પણ એની હજી લગી અમને કોઈ માહિતી આપવામાં આવી નથી અને આ જે ચાલે છે એ જીડીસીઆર નું વિરુદ્ધ એટલે આપણે સમજી શકીએ કે જીડીસીઆર છે એ ગુજરાત ગવર્મેન્ટે બનાવેલી એક નોમ્સ છે એ નોમ્સ ને ખાલી કોર્પોરેશન ફોલો કરવાનો પણ ટીપી વિભાગ દ્વારા જનરલ બોર્ડ નો ઠરાવ કરી અને પાસ કરવામાં આવ્યું સંપૂર્ણ ગેરકાયદેસર છે કારણ કે આવો બ્રિજ બનાવી જ ન શકાય આમાં લોકોની કોઈ સેફ્ટી નથી કારણ કે આ બે રોડ વચ્ચે થાય કઈ પણ બનાવું પડે તો આના માટે જવાબદાર કોણ થાય મ્યુનિસિપલ કમિશનર ને કરીએ સ્ટેન્ડિંગ ના ચેરમેન ને કે મેયર ને

જે ગોકુલ હોસ્પિટલ ને બ્રિજ બનાવ રોડ પર બ્રિજ બનાવવા માટેની પરમિશન જનરલ બોર્ડ માં આપવામાં આવી છે એ જનરલ બોર્ડ નો જે ઠરાવ છે ગુજરાત રાજ્યના જીટીસીઆર ના નિયમો વિરુદ્ધ નો છે આ ઠરાવ કરવાની આ ભાજપના શાસકોને અને જનરલ બોર્ડને કોઈ સત્તા નથી અમે એ બાબતે કાયદેસરની બુદ્ધિ લીગલ જે પ્રોસેસ અમારી છે એ જાણી અને પછી અમને ઉલાવ્યું ને આ બાબતમાં અમારે એક માને ચેલેન્જ કરવી છે એટલે અમે આજે આ બે પંડિત મ્યુનિસિપલ કમિશનર શ્રી રાજકોટ અને ગોકુલ હોસ્પિટલના સત્તાધીશો પાછવી છે એનો યોગ્ય કાયદેસર જવાબ આપે તો ના છૂટકે અમારે આ ગેરકાયદેસર પ્રવૃત્તિ રોકવા માટે હાઈકોર્ટમાં જવાનું થશે અને અમે બરાબર રીતે મક્કમથી રાજકોટ શહેર કોંગ્રેસ સમિતિ અને પ્રદેશ કોંગ્રેસ ભાજપના તમામ પ્રકારના ભ્રષ્ટાચારોને દૂર કરવા માટે અને ઉઘાડા પાડવા માટે મહેનત કરી રહ્યા છીએ